બુધેલ ગામ નજીકથી પિસ્તોલ સાથે એક ઈસમ ઝડપાયો, જ્યારે એક ઈસમ ફરાર. બુધેલ ગામે એક હોટલમાં ઝઘડો કરવા પહોંચેલ બે શખ્સો પૈકી એક શખ્સને દેશી બનાવટના પિસ્તોલ સાથે વરતેજ પોલીસે ઝડપી લીધો હતો, જ્યારે એક શખ્સ કાર લઈને ફરાર થયો હતો. સમગ્ર બનાવ અંગે વરતેજ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર બુધેલ ગામે આવેલી હોટલ સિદ્ધિવિનાયકમાં બે શખ્સો હથિયાર સાથે આવેલા છે, જે કોઈ મુદ્દે તકરાર અથવા તો ઝઘડો કરી રહ્યા છે. જે હકીકતના આધારે વરતેજ પોલીસની ટીમ બુધેલ સિદ્ધિવિનાયક હોટલ પહોંચી એક શખ્સના હાથમાં દેશી બનાવટની પિસ્ટલ સાથે નજરે ચડ્યો હતો, જ્યારે બીજો શખ્સ પોલીસને નિહાળી કાર લઈને ફરાર થયો હતો. આથી પિસ્ટલ સાથે ઉભેલા શખ્સની અટકાયત કરી નામ સરનામું પૂછવા સાથે તેની પાસે રહેલ પિસ્તોલ રાખવા અંગેના લાયસન્સની માંગ કરી હતી. જ્યારે અટક કરાયેલ શખ્સે પોતાનું નામ ભરત લીંબા ચાવડા, રહે શાંતિનગર, પ્લોટ નંબર 124B, ચિત્રાવાળો હોવાનું જણાવ્યું હતું તથા કાર લઈને ફરાર થયેલ ગયેલો શખ્સ તેનો મિત્ર અબ્દુલ ઉર્ફે ભટ્ટુ ઉર્ફે ઠૂઠો હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ પિસ્ટલ રાખવા માટે તેની પાસે કોઈ લાયસન્સ કે પરવાનો ન હોવાનું જાણવા મળતા પોલીસે ભરત લીંબા ચાવડા વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ તથા અબ્દુલ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી આરોપી ભરત પાસેથી દેશી પિસ્ટલ તથા બે કાર્ટીસ મળી કુલ 20,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.